કાલી ગૃપ આરક સિસોદ્રા દ્વારા આયોજિત ગણેશ પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. આજે કોઈ પણ નાનું કે મોટું ઓપરેશન હોય ત્યારે બ્લડની જરૂર પડતી જ હોય છે. એક વખતે રક્તદાન કરવાથી ત્રણ લોકોને નવજીવન આપી શકાય છે. નિયમિત રીતે રક્તદાન કરવાથી શરીરને પણ અનેક ફાયદા થાય છે. બ્લડ ડોનેટ એટલે કોઈને જીવન દાન આપવું. લોહી ન તો કોઈ દુકાનમાં મળે છે, ન તો કોઈ ઝાડ પર ઉગે છે. કોઈ પણ માણસ લોહીને લેબમાં પણ બનાવી શકતો નથી. માત્ર એક મનુષ્ય જ બીજા મનુષ્યને આ લોહી આપે છે. ત્યારે આરક સિસોદરા ગામમાં કાલી ગ્રુપ દ્વારા આયોજિત કરેલા ગણેશ પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સમગ્ર નવસારી જિલ્લામાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ થીમ પર ગણેશ મંડળોએ પંડાલ બનાવી ભક્તોની આસ્થા અને ભક્તિને તરબોળ કરી રહ્યા છે. આઝાદી કાળથી આ ઉત્સવ ધાર્મિકની સાથે સાથે સામાજિક જાગૃતિ અને રાષ્ટ્રીય એકતાનું પર્વ પણ બની રહ્યું છે. આ પર્વમાં ધાર્મિક, સામાજિક અને રાજકીય આગેવાનો સંયુક્ત રીતે સક્રિય રહે છે. ત્યારે આરક સિસોદરા ગામમાં કાલી ગ્રુપ દ્વારા આયોજિત કરેલા ગણેશ પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં કાલી ગ્રુપના સભ્ય તેમજ ગામ રહીશોએ રક્તદાન કર્યું. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.
જી, આપનું નામ?
મારું નામ વિપુલ બુધિયાભાઈ આહિર. કાલી ગ્રુપ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં ઘણા યુવાઓએ જોશ સાથે સાથ આપ્યો છે, એ બદલ મેં સૌનો આભારી છું અને રક્તદાતાઓને અમે અમારી રીતે ગિફ્ટ પણ આપ્યા છે એમ.
કઈ જગા પર આયોજન થયું?
આ આરક સિસોદરા.